નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજે સંકટ આવી પડ્યું છે. નવસારીની પૂર્ણા નદીમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને જળસ્તર સતત વધારો થયો છે. અત્યારે હાલમાં બાવીસ ફૂટ પર પૂર્ણા નદી વહી રહી છે. તમે દ્રશ્યો બતાવવા માંગીશ કે પૂર્ણા નદીનો જે અત્યારે હાલમાં જળસ્તર વધારે છે અને તમે જોઈ શકો છો જે રીતે અહીંયા જે બોટ ફિશિંગ માટે બોટ મૂકવામાં આવી હોય છે, જે સ્થાનિક લોકો છે તે અંદર માછલા પકડતા હોય છે, તે બોટને પણ હવે તે લોકો બહાર કાઢી રહ્યા છે કે બોટને બહાર કાઢીને સુરક્ષિત જગ્યાએ ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, કારણ કે પૂર્ણાના જળસ્તરમાં વધારો નોંધાય એમ છે. પૂર્ણા તમે જોઈ શકો છો બે કાંઠે વહી રહી છે. ઉપરવાસમાં સતત પાણીનો વધારો થઈ રહ્યો છે. વરસાદ ચાલુ છે, હજુ પણ વરસાદ ઊભો રહેવાનું નામ નથી લઈ રહ્યો અને જેને પગલે પૂર્ણા નદી અત્યારે હાલમાં બે કાંઠે વહી વહેતી જોવા મળી છે. અહીંયા સ્થાનિક લોકો પણ અહીંયા જે છે તે લોકો પણ અત્યારે આ સમગ્ર પાણીની જે સપાટી છે તેના પર દેખરેખ રાખી રહ્યા છે અને તેના પર ધ્યાન રાખી રહ્યા છે. તો તમે જોઈ શકો છો નાનો જૂનો પુલ છે તે પણ હવે ડૂબવાની તૈયારીમાં છે, એટલે કે નાનો પુલ પણ પાણીમાં ગરકાવ થઈ જશે. પૂર્ણા નદીના જળસ્તર જે રીતે વધી રહ્યા છે ઉપરવાસમાં વરસાદના કારણે અને તેને પગલે અત્યારે હાલમાં પૂર્ણા નદીનું જળસ્તર તમે જોઈ શકો છો કે પૂર્ણા અત્યારે હાલમાં બે કાંઠે વહી રહી છે. સુંદર નજારો જોવા મળી રહ્યો છે પૂર્ણા નદીનો અને બે કાંઠે પૂર્ણા નદી વહેતી જોવા મળી છે. બાવીસ ફૂટ પર પૂર્ણા નદી હાલમાં વહી રહી છે, પરંતુ ઉપરવાસમાં વરસાદ અટકતો નથી, જેથી કરીને આ પૂર્ણામાં પૂર આવવાની શક્યતાને નકારી શકાય તેમ નથી. અને ઉપરવાસમાં જે જો વરસાદ બંધ થશે તો જ નવસારી પૂરથી બચી શકશે, પરંતુ હાલની જે પરિસ્થિતિ છે તે તમે જોઈ શકો છો કે બ્રિજની ઉપરથી પણ પાણી અત્યારે હાલમાં વહેવાની શરૂઆત થઈ ચૂકી છે. આ દ્રશ્યમાં તમે જોઈ શકો છો, લાઈવ દ્રશ્ય તમે જોઈ શકો છો. અહીંયાથી પૂર્ણા નદી તમે જોઈ શકો, નાના બ્રિજની ઉપરથી પણ પાણી પસાર થઈ રહ્યું છે, એટલે કે જળસ્તર સતત ને સતત વધી રહ્યા છે. જોકે એક આજે ભરતી ન હોવાના કારણે પાણી દરિયો શોષી લેશે, પરંતુ જે રીતે ઉપરવાસમાં વરસાદ છે એટલે કે સપાટીમાં વધારો થશે, ચોવીસથી પચીસ ફૂટ સુધી કદાચ જવાની શક્યતાઓને સેવાઈ રહી છે અને તંત્ર પણ તેને લઈને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવે છે. સલામત સ્થળે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને જે પણ અમે પણ અપીલ કરી રહ્યા છે, જે પણ નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય તે લોકો તાકીદે સ્થળાંતર કરી લે, કારણ કે પાણી કદાચ વધે અને પૂર પણ આવી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.